નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા સાંભળીને વધુ સમજી શકશો. તો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. મારા પ્રિય હનુમાન ભક્તોને રામ રામ, જય સીતારામ. મિત્રો, શું તમારા દુશ્મનો તમને દરેક પગલે હરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે? શું તમે વારંવાર અજાણ્યા અવરોધો અને નકારાત્મક શક્તિઓથી ઘેરાયેલા રહો છો? પણ હવે રમત બદલવાનો સમય આવી ગયો છે. એક ગુપ્ત અને રહસ્યમય ઉકેલ જે તમારા દુશ્મનોની દરેક ચાલને બેઅસર કરશે. ફક્ત એક દીવો પ્રગટાવવાથી તમારી બધી સમસ્યાઓનો અંત આવી શકે છે. આ કોઈ સામાન્ય દીવો નથી, પણ એક શક્તિશાળી તાંત્રિક રહસ્ય છે જે ફક્ત તમારું રક્ષણ જ નહીં પરંતુ તમારા દુશ્મનોને પણ હરાવશે. આ ઉપાય તમારા જીવનમાં નવો પ્રકાશ લાવશે અને દરેક દુષ્ટ શક્તિને દૂર કરશે. શું તમે તમારા દુશ્મનોથી છુટકારો મેળવવા માટે અચૂક ઉપાય જાણવા માટે તૈયાર છો? જો હા, તો આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આ તમારી જીતની શરૂઆત હોઈ શકે છે. મિત્રો, આ વસ્તુને દીવા નીચે રાખી દો, દુશ્મન લોહીના આંસુ રડશે અને પસ્તાશે. જો તમારા દુશ્મનોએ પણ તમને દરેક બાજુથી, દરેક જગ્યાએથી પરેશાન કર્યા હોય, જો તમારા દુશ્મનો તમારા પાછળ પડ્યા હોય, તો તમારે ફક્ત તમારા ઘરમાં એક નાનો ઉપાય કરવો પડશે. તમારે ફક્ત એક નાની વસ્તુ દીવા નીચે રાખવી પડશે અને આ વસ્તુ રાખતાની સાથે જ તમારા દુશ્મનનું કાઉન્ટડાઉન શરૂ થઈ જશે અને દુશ્મન બનવાનું ભૂલી જશે. દોસ્તો, આ વસ્તુને દીવા નીચે રાખતાની સાથે જ તમે જોશો કે તમારા દુશ્મનો પોતે જ પસ્તાશે કે તેણે તમારી સાથે દુશ્મની કેમ કરી. હવે જુઓ, સૌપ્રથમ તો જો તમારો કોઈ ગુપ્ત દુશ્મન હોય અથવા સામે કોઈ તમારો દુશ્મન હોય, તો સૌપ્રથમ તેમની શક્તિ ઓછી થવા લાગે છે. જે શક્તિ તેઓ આજે તમારા પર બતાવી રહ્યા છે, તમને ચારે બાજુથી પરેશાન કરી રહ્યા છે, તેમની તે શક્તિ પોતે જ નાશ પામે છે. કારણ કે અમે તમારા માટે જે ઉપાય લાવ્યા છીએ તે દુશ્મનથી છુટકારો મેળવવાનો સૌથી મોટો અને અચૂક ઉપાય છે. આ ઉપાય ક્યારેય નિષ્ફળ જતો નથી. જો તમે આ ઉપાયને યોગ્ય રીતે સમજો છો અને વિડીયોમાં તમને જે રીતે કહેવામાં આવશે તે રીતે કરો છો, તો સમજો કે તમારા દુશ્મનો તમારા જીવનમાંથી કાયમ માટે દૂર થઈ જશે. તમારા દુશ્મનો પાછળ જોવાની ભૂલ પણ નહીં કરે. અમે તમારા માટે આટલો સરસ ઉપાય લાવ્યા છીએ, કારણ કે જુઓ, આ ઉપાય કરતાની સાથે જ સમજો કે દુશ્મન તે જ દિવસથી હારવા લાગશે, ભલે તમારો દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય.
કારણ કે ક્યારેક દુશ્મનો ખૂબ શક્તિશાળી હોય છે અને તેમનો સામનો કરવો એ દરેક માટે સરળ નથી, ખાસ કરીને એવા લોકો માટે જે સીધા સાદા હોય છે, કોઈની સાથે લડતા નથી, કોઈને નુકસાન પહોંચાડવાનું વિચારતા પણ નથી. આવા લોકો ખાસ કરીને તેમના દુશ્મનોથી પરેશાન હોય છે. જો તમે તમારા દુશ્મન સાથે લડી શકતા નથી અથવા તમે તેનો સામનો કરી શકતા નથી અથવા તે તમારો સ્વભાવ નથી, તો તમારે શું કરવાનું છે? તમારે ફક્ત આ નાની વસ્તુને દીવા નીચે રાખવી પડશે અને તમારા ઘરે ઉપાય કરવો પડશે અને તમારે દુશ્મન સાથે લડવાની પણ જરૂર રહેશે નહીં અને તમારા દુશ્મનો તે જ રીતે પરાજિત થશે. તમે ઘરે બેઠા તમારા દુશ્મનને હરાવી શકો છો. તમે તેની શક્તિને સંપૂર્ણપણે નાશ કરી શકો છો. કારણ કે જુઓ, જ્યારે તમારો દુશ્મન એક હોય, દસ દુશ્મનો હોય, સો કે એક હજાર, ભલે ગમે તેટલા હોય, જ્યારે તેમની તાકાત ખતમ થઈ જાય તો તેઓ તમારા દુશ્મન કેવી રીતે બનશે? દુશ્મનો સંપૂર્ણપણે નબળા પડી જશે અને ઈચ્છવા છતાં તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તેઓ તમને પરેશાન કરવા માટે ગમે તેટલા પ્રયત્નો કરે, ભલે તેમણે ગમે તેટલો મોટો જાદુ કર્યો હોય અથવા કરવાનું વિચારી રહ્યા હોય, આ ઉપાય અજમાવી જુઓ અને જુઓ કે તેમનો જાદુ પણ સંપૂર્ણપણે દૂર થઈ જશે. તેના બદલે તે વસ્તુ તેમની પાસે પાછી આવશે. તો જુઓ કે મોટા ભાગના લોકો શું કરે છે. આજકાલ ગુપ્ત દુશ્મનોની સંખ્યા વધી રહી છે. લોકોને ગુપ્ત રીતે વધુ પરેશાન કરવામાં આવે છે. હવે દરેક વ્યક્તિ આવું નથી કરતું. આ દરેક માટે કામ કરતું નથી. દુશ્મનો એ છે જે પોતાની સામેની વ્યક્તિને મર્યાદા કરતા વધુ પરેશાન કરે છે. તેઓ વ્યક્તિનું જીવન બગાડવા, તેના વ્યવસાયને બગાડવા માટે દરેક શક્ય પ્રયાસ કરે છે. અથવા જો તેની પાસે કોઈ જમીન હોય તો તેઓ તેના પર ખરાબ નજર નાખશે કે કોઈ પણ રીતે આ વ્યક્તિ ચાલ્યો જાય, તે બીમાર પડી જાય, તેની સાથે કંઈક એવું થાય કે આપણે તેની જમીન, તેની જગ્યા હડપ કરી લઈએ. આવા વિચારો દુશ્મનોને પણ હોય છે. આમાં કોઈ મોટી વાત નથી. જેની પાસે પૈસા છે, જેની પાસે સફળતા છે, જે આગળ વધી રહ્યો છે, તેના દુશ્મનો પણ ખૂબ જ ઝડપથી બની રહ્યા હોય છે. પરંતુ તમારે ડરવાની કે ગભરાવાની જરૂર નથી. તમારે આ ઉપાય કરવો જોઈએ અને તમારા દુશ્મનોને તમારા જીવનમાંથી બહાર કાઢી નાખવા જોઈએ, જેમાં એવા લોકોનો સમાવેશ થાય છે જે ઉદ્યોગપતિ છે, જેમના વ્યવસાયમાં દુશ્મનો છે, કારણ કે ઉદ્યોગપતિઓના પણ ઘણા ગુપ્ત દુશ્મનો હોય છે અથવા લોકો ખુલ્લેઆમ દુશ્મન બની જાય છે, તેમણે પણ આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. શું તમારા દુશ્મનો તમને ખુલ્લેઆમ પરેશાન કરી રહ્યા છે? ગુપ્ત દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા છે? લોકો તમને ચારે બાજુથી દુઃખ અને તકલીફ આપી રહ્યા છે અથવા તેઓ તમારી પીઠ પાછળ કંઈક કરાવી રહ્યા છે, જેના કારણે તમને તમારા પૈસામાં મોટું નુકસાન થઈ રહ્યું છે, ધંધો ખરાબ થઈ રહ્યો છે, તો પણ તમારે આ ઉપાય અજમાવવો જ જોઈએ. તમે આ ઉપાય ગમે ત્યારે કરી શકો છો. તમારે આ ઉપાય ઘરે બેઠા કરવાનો છે અને હું તમને જણાવી દઉં કે ઉપાય માટે તમારે વધારે ખર્ચ કરવાની જરૂર નથી. તેના માટે તમને કોઈ પૈસા ખર્ચ થશે નહીં. તે એક સરળ ઉપાય છે, પરંતુ તે ખૂબ અસરકારક છે, ખૂબ ચમત્કારિક છે. તે તમારા માટે એટલું સારું કરશે કે તમે તમારા જીવનની સમસ્યાઓમાંથી બહાર આવી જશો, જેણે તમને ખૂબ પરેશાન કર્યા છે, અને દુશ્મનો તમારા જીવનમાંથી સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમને ક્યારેય પરેશાન કરી શકશે નહીં. તો ચાલો વાત કરીએ કે ઉપાય કેવી રીતે કરવો, તમારે કઈ વસ્તુ દીવા નીચે રાખવાની છે. તો વિડિયો અંત સુધી જુઓ. આપણે આગળ વધીને ઉપાય વિશે વાત કરીએ તે પહેલા, જે લોકો બાલાજી મહારાજના સાચા ભક્ત છે તેઓએ સૌપ્રથમ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, કારણ કે તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. અને કોમેન્ટ બક્સામાં પૂર્ણ ભક્તિથી હર હર મહાદેવ લખી દેજો, જેથી મહાદેવ તમારી ઈચ્છા વહેલી તકે પૂર્ણ કરે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. મિત્રો જુઓ, સૌપ્રથમ તમારે અહીં સરસવના તેલનો દીવો તૈયાર કરવાનો છે. તમારે એક દીવો લેવો પડશે, તેમાં સરસવનું તેલ નાખવું પડશે, એક વાટ મૂકવી પડશે અને આખો દીવો તૈયાર કરવો પડશે. આ સાથે તમને જણાવી દઈએ કે તમારે અહીં એક નાનો સફેદ રંગનો કાગળ લેવો પડશે. તો એક કાગળ લો જેના પર તમે સરળતાથી લખી શકો. તમે તેના પર નામ લખી શકો છો. જો તમને દુશ્મનનું નામ ખબર હોય તો તમારે નામ લખવું પડશે. જો તમને દુશ્મનનું નામ ખબર ન હોય તો તમે તેના પર ગુપ્ત દુશ્મન અથવા ફક્ત દુશ્મન લખી શકો. તમારે કાળી પેનથી દુશ્મન અથવા ગુપ્ત દુશ્મનનું નામ લખવું પડશે. આ ઉપાય ક્યાં કરવો? તમારા ઘરમાં એવી જગ્યાએ બેસો, એવા રૂમમાં જ્યાં કોઈ તમને ખલેલ પહોંચાડે નહીં, કોઈ તમને તકલીફ ન આપે.
ખલેલ પહોંચાડવાનો અર્થ એ છે કે કોઈ તમને અટકાવે નહીં કે રોકે નહીં, કારણ કે તમારે આ ઉપાય ગુપ્ત રીતે કરવાનો છે. તેથી જો તમારા ઘરમાં કોઈને આ ઉપાય વિશે ખબર હોય તો કોઈ વાંધો નથી, પરંતુ તેમ છતાં તમારે આ ઉપાય એકલા જ કરવાનો છે. તેથી તમારે બધી વસ્તુઓ લઈને તમારા ઘરના કોઈ રૂમમાં બેસવું પડશે. તમારો ચહેરો દક્ષિણ દિશા તરફ રાખી બેસવાનું છે. તમારે જમીન પર બેસીને આ ઉપાય કરવાનો છે. પુરુષ હોય કે સ્ત્રી, કોઈ પણ આ ઉપાય કરી શકે છે. તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. સાંજે આ ઉપાય કરવાનો પ્રયાસ કરો. તમે આ ઉપાય રાત્રે પણ કરી શકો છો. જ્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. તો જુઓ કે તમે શું લીધું છે. તમે સરસવના તેલનો દીવો તૈયાર કર્યો છે. તમે સફેદ રંગનો કાગળ લીધો છે. તમે કાળા રંગની પેન લીધી છે. હવે તમારે દીવા સાથે શું કરવાનું છે? સૌપ્રથમ તમારે જમીન પર દક્ષિણ તરફ મુખ કરીને દીવો પ્રગટાવવો પડશે અને તમારે તેને તમારી સામે રાખવો પડશે. જો તમે ઈચ્છો તો તમે દીવો કોઈ પણ પાટિયા પર રાખી શકો છો. સ્ટૂલ હોય, કોઈ પણ પાટિયા હોય, તમે તેને તેની ઉપર પણ મૂકી શકો છો અથવા તમે તેને જમીન પર પણ રાખી શકો છો. સૌપ્રથમ તમારે દીવો પ્રગટાવવો પડશે અને તેને રાખવો પડશે. હવે તમારે કાળી પેનથી જો તમને તમારા દુશ્મનનું નામ ખબર હોય તો તમે તે સફેદ કાગળ પર નામ લખશો. તમારા દુશ્મનનું નામ ગમે તે હોય. હવે ધારો કે તમને નામ ખબર નથી અથવા તમારા ઘણા દુશ્મનો છે, કારણ કે તમે તેના પર ત્રણ નામ લખી શકો છો. તમે તેના પર ત્રણથી વધુ નામ લખી શકતા નથી. અને જો તમારા દુશ્મનોની સંખ્યા વધુ હોય અથવા તમને લાગે કે તમારા ગુપ્ત દુશ્મનો છે અથવા તમને ખબર નથી, કારણ કે ઘણી વખત તમને ગુપ્ત દુશ્મન વિશે ખબર નથી, તો તમે તેના પર ગુપ્ત દુશ્મન અથવા ફક્ત દુશ્મનો લખશો તો તેના પર દુશ્મન લખવું વધુ સારું રહેશે, કારણ કે જ્યારે તમે તેના પર દુશ્મન લખશો ત્યારે બધા દુશ્મનો તેમાં આવી જશે. ભલે તે ગુપ્ત દુશ્મન હોય કે કોઈ સામેથી તમારા પર હુમલો કરે, બધા દુશ્મનો પરાજિત થઈ જશે. જ્યારે તમે કાગળના ટુકડા પર ફક્ત દુશ્મન લખશો. હવે આ કાગળને નાનો બનાવો, એટલે કે તેને ફોલ્ડ કરો અને એક કાપલી બનાવો અને આ કાપલીને સળગતા દીવા નીચે એક મિનિટ માટે રાખો. હવે તમારે શું કરવાનું છે? તમારા દુશ્મનો ગમે તે હોય, જો તમને તેમના નામ ખબર હોય તો ચારથી પાંચ વાર નામ બોલો. જો તમને ખબર ન હોય તો ફક્ત દુશ્મન દુશ્મન આ રીતે બોલો અને પછી તમારે શનિદેવનું ધ્યાન કરવું પડશે.
શનિદેવ ન્યાયના દેવ છે, તેઓ ક્યારે કોઈને અન્યાય થવા દેતા નથી. જો કોઈ સારું કામ કરે છે તો તે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે અને જો કોઈ વ્યક્તિ કોઈનું ખોટું કરે છે તો સજા પણ શનિદેવ જ તે વ્યક્તિને આપે છે. તો શનિદેવને પ્રાર્થના કરો કે મારા બધા દુશ્મનો, ગુપ્ત હોય કે ખુલ્લા, પરાજિત થાય. આટલી બધી પ્રાર્થના કર્યા પછી તમારે તે કાપલી કાઢીને સળગતા દીવાથી બાળી નાખવી પડશે. હવે તમારે આ કાપલીની રાખ દીવા સાથે ક્યાંક દૂર કોઈ ઝાડ કે છોડ નીચે રાખવાની છે અને આવતી વખતે પાછળ ફરીને બિલકુલ ન જોવું જોઈએ. જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે બીજા દિવસે તમારે દીવો અને તેની રાખ ઘરની બહાર ક્યાંક રાખવાની છે, પરંતુ ઘરથી થોડે દૂર અને તમારા ઘરે આવી જા. જે દિવસે તમે ઉપાય કરશો બીજા દિવસે તમારે દીવો પ્રગટાવવો પડશે. આ વાત ધ્યાનમાં રાખો, કારણ કે તમારે ઉપાય રાત્રે સાંજના સમયે કરવાનો છે. પછી ભલે તમારા દુશ્મનો હજારો હોય, લાખો હોય કે કરોડો, તેઓ હાર પામશે અને તેમના બધા કંપન શરૂ થઈ જશે. આ ઉપાય કરવાથી તેની શક્તિ ઓછી થઈ જશે. તો જુઓ, તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો અને જો તમે તેને શનિવારે કરો તો તે ખૂબ જ સારું છે, કારણ કે શનિવાર શનિદેવને સમર્પિત છે, ન્યાયના દેવતાને સમર્પિત છે. હવે ચાલો વાત કરીએ કે આ ઉપાય કેટલી વાર કરવો પડે છે. તો જુઓ, તમારે આ ઉપાય ઘણી વાર કરવાની જરૂર નથી. તમારે આ ઉપાય ફક્ત બે વાર કરવાનો છે. તેથી જો તમે શનિવારે કરી રહ્યા છો તો બે શનિવારે, જો તમે મંગળવારે કર્યો છે તો બે મંગળવારે, આ રીતે તમારે ઉપાય કરવાનો છે. તો આ ઉપાય કરો અને જુઓ કે તમારા દુશ્મનો કેવી રીતે હાર પામે છે. તમને તેનાથી ખૂબ જ જલ્દી લાભ મળશે. મિત્રો, દીપક ઉપાયને હિન્દુ ધર્મ અને જ્યોતિષમાં શત્રુમુક્તિ માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિને દુશ્મનોથી સમસ્યાઓનો સામનો કરવો પડે છે ત્યારે તે વિવિધ તાંત્રિકો તરફ વળે છે અને જ્યોતિષીય ઉપાયો શોધે છે. તેમાં દીવો પ્રગટાવવાનો ખાસ ઉપાય ખૂબ જ અસરકારક સાબિત થાય છે. મિત્રો, દીવો પ્રગટાવવો એ ફક્ત આધ્યાત્મિક પ્રગતિનું પ્રતીક નથી, પણ તે નકારાત્મક ઉર્જા દૂર કરીને જીવનમાં સકારાત્મકતા લાવવાનું એક શક્તિશાળી માધ્યમ પણ છે. હિન્દુ ધર્મમાં દીવાને શક્તિ, પ્રકાશ અને ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. તે ભગવાનના આશીર્વાદ મેળવવામાં અને બધી શક્તિઓને હરાવવામાં મદદ કરે છે.
ભક્તો, વિડિયોના અંતે અમે તમને દીવા સંબંધિત કેટલાક ખાસ નાના પણ ચમત્કારિક ઉપાયો પણ જણાવીશું, જેને અપનાવીને તમે તમારા જીવનમાં દુશ્મનોથી છુટકારો મેળવી શકો છો અને તમારા દુશ્મનોનો નાશ કરી શકો છો. તો વિડિયો ધ્યાનથી સાંભળો અને અંત સુધી જોતા રહો. પહેલો ચમત્કારિક ઉપાય, પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવો. આ ઉપાય પ્રાચીન સમયથી પ્રચલિત છે. આ ઉપાય તમે દર શનિવારે કરી શકો છો. સૂર્યાસ્ત સમયે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવીને આ કરવું જોઈએ. આ ઉપાય કરતા પહેલા દીવામાં સાત કાળા મરી નાખો અને ભગવાન હનુમાન અથવા શનિદેવને દુશ્મન અવરોધોનો નાશ કરવા માટે પ્રાર્થના કરો. દુશ્મનોથી મુક્તિ માટે પ્રાર્થના કરો. આ ઉપાય દુશ્મનોની અસર ઘટાડવામાં મદદ કરે છે. દુશ્મનોથી છુટકારો મેળવવાનો આ એક સરળ ઉપાય છે. બીજો ચમત્કારિક ઉપાય, હનુમાનજીની સામે દીવો પ્રગટાવવો. આ એક ખૂબ જ ચમત્કારિક ઉપાય છે. આ ઉપાય તમારે દરરોજ સવારે અને સાંજે કરવો જોઈએ. હનુમાનજીની સામે ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવ્યા પછી હનુમાન બાહુક અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરો. ખાસ કરીને મંગળવાર અને શનિવારે ઉપાય કરવાથી શત્રુઓનો નાશ થાય છે. આ એક ખૂબ જ સરળ ઉપાય છે અને ખૂબ જ ચમત્કારિક અસર આપે છે. ત્રીજો ચમત્કારિક ઉપાય, મીઠામાં દીવો કરવાનો ઉપાય છે. તમારે આ ઉપાય અજમાવવો જોઈએ. આ કરવા માટે એક દીવામાં સરસવનું તેલ નાખો અને તેમાં થોડું સિંધવ મીઠું નાખો. પછી આ દીવો ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર પ્રગટાવો અને દુશ્મન અવરોધો દૂર કરવા માટે પ્રાર્થના કરો. આ ઉપાય નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને તમને દુશ્મનોથી પણ દૂર રાખે છે. ચોથો ચમત્કારિક ઉપાય, મરચા અને સરસવનો દીવો પ્રગટાવવો. આ ઉપાય કરવા માટે શનિવાર કે મંગળવારે દીવામાં સરસવનું તેલ અને સૂકા લાલ મરચાં નાખો અને તેને પ્રગટાવો. પછી તેને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર મૂકો અથવા શનિ મંદિરમાં અર્પણ કરો. આ ઉપાય ગુપ્ત દુશ્મનોથી રક્ષણ કરવામાં મદદ કરે છે. પાંચમો ચમત્કારિક ઉપાય, લીંબુ પર દીવો પ્રગટાવો. આ ઉપાય કરવા માટે પહેલા એક લીંબુ કાપીને તેમાં તેલ અને વાટ નાખો. પછી તેને હનુમાન મંદિરમાં મૂકો અને હનુમાનજીને દુશ્મન અવરોધો દૂર કરવા માટે પ્રાર્થના કરો. આ ઉપાયથી દુશ્મનો પોતાને શાંત કરે છે.
છઠ્ઠો ચમત્કારિક ઉપાય, ઘરના ચારેય ખૂણામાં દીવા પ્રગટાવવા. આ ઉપાય પણ એક પ્રાચીન ચમત્કારિક ઉપાય છે. આ ઉપાય કરવા માટે તમારે દરેક અમાસના દિવસે ઘરના ચારે ખૂણામાં તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને દુશ્મનોની કપટી યુક્તિઓ નિષ્ફળ જાય છે. જો તમે ઈચ્છો તો તમે આ ઉપાય દરરોજ પણ કરી શકો છો, જેથી દુશ્મનો હંમેશા તમારાથી દૂર રહે. મિત્રો, અંતમાં અમે તમને દીવા પ્રગટાવતી વખતે દુશ્મનોના વિનાશ માટે કેટલાક ખાસ મંત્રોનો જાપ કરવાનું કહીએ છીએ, જે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. જેમ પહેલો મંત્ર હનુમાન મંત્ર છે. જો તમે ઈચ્છો તો મંત્ર લખીને રાખી શકો છો. મંત્ર છે ઓમ હનુમતે રુદ્રાત્મકાય હોમ ફટ સ્વાહા. આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી શત્રુઓનો પરાજય થાય છે. બીજો મંત્ર શનિ મંત્ર છે, ઓમ શમ શનૈશ્ચરાય નમઃ. શનિવારે શનિ મંદિરમાં મંત્રનો જાપ કરો. દીવો પ્રગટાવતી વખતે જાપ કરવા માટેનો ત્રીજો મંત્ર માં ભગવતી દુર્ગા મંત્ર ઓમ અહારી ક્લી ચામુંડે વિચાર છે. આ મંત્રનો જાપ કરવાથી દુશ્મનોની દુષ્ટ શક્તિઓ તટસ્થ થઈ જાય છે. મિત્રો, દીપક ઉપાય દુશ્મનોના વિનાશ માટે ખૂબ જ અસરકારક અને સરળ છે. જો તે ભક્તિ અને પદ્ધતિથી કરવામાં આવે તો ફક્ત દુશ્મન અવરોધોથી મુક્તિ જ નહીં, પણ જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પણ આવે છે. નિયમિતપણે દીવો પ્રગટાવવાથી અને મંત્રોનો જાપ કરવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે જીવનમાં આવતા તમામ પ્રકારના અવરોધોને દૂર કરે છે. આ શક્તિશાળી દીપક ઉપાયો અપનાવીને તમે તમારા શત્રુઓ પર વિજય મેળવી શકો છો અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકો છો. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે. તો ભક્તોએ વિડિયો અંત સુધી જોવા બદલ આભાર. આગલી વખતે આવા માહિતીપ્રદ વિડિયોઝમાં મળીશું, ત્યાં સુધી રામ રામ, જય સીતારામ.